કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે તમે પણ જો એક યુટ્યુબર છો અને તમે એક ચેનલની નીચે આવી રીતે બીજા ચેનલને એડ કરવા માંગો છો તો આ વિડીયોમાં તે વિશે સંપૂર્ણ માહિતી આપેલ છે. હવે જો તમે યુટ્યુબ પર બે ચેનલ ચલાવો છો અને એક YouTube ચેનલ તમારું ગ્રો થયેલું જ છે, જેમાં સારા વ્યૂ આવે છે, સારા એવા સબસ્ક્રાઈબર છે, જ્યારે તમે બીજું ચેનલ ક્રિએટ કર્યું છે પણ તેમાં વ્યૂ પણ નથી આવતા અને સબસ્ક્રાઈબર પણ નથી, પણ જો આ ચેનલને તમારું જે ચેનલ ગ્રો થયેલું છે તેની નીચે તમે એડ કરી દેશો તો તેનાથી તમને ફાયદો થશે. કારણ કે જે આપણું ગ્રો ચેનલ છે તેના પર જ્યારે વ્યુઅર્સ વિઝિટ કરે છે તે ચેનલ પર, એટલે તે જોવે છે, અને જ્યારે તે આ my second channel કે તમે અથવા ગમે પણ ફ્યુચર ચેનલ લખીને તમારું નવું ચેનલ એડ કરેલું હશે તો વ્યુઅર્સ તમારું તે ચેનલ પણ જોશે, અને જો તમે તે ચેનલ પર તમે જો સારા વિડીયો બનાવતા હશો તો તે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરશે. અહીં તમે જોઈ શકો છો મારું એક ચેનલ છે જેમાં 2000 પ્લસ સબસ્ક્રાઈબર છે અને મેં તેની નીચે અમારી બીજી ચેનલ એવું લખી નવા ચેનલને એડ કરી દીધું છે. હવે એક ચેનલની નીચે બીજા ચેનલને કેવી રીતે એડ કરવું તો તેના માટે તમારે જે ચેનલને એડ કરવું હોય તે ચેનલને પહેલાં આપણે યુટ્યુબમાં ખોલી લેવાનું છે. યાદ રાખજો મિત્રો, જે ચેનલ તમારે એડ કરવું છે તે ચેનલને ખોલવાનું છે. ત્યારબાદ અહીં પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. અહીં પછી તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરી શેર પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે કોપી લિંક લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. હવે આટલું કર્યા પછી આપણા મોબાઈલમાં આપણે ક્રોમ બ્રાઉઝરને ખોલશું અને અહીં આપણે વાયટી સ્ટુડિયોને ખોલી લેવાનું છે. હવે વાયટી સ્ટુડિયો ખોલ્યા પછી તમારે અહીં તમારું મેન ચેનલને લોગિન કરી લેવાનું છે. જો લોગિન ન હોય તો જે ચેનલને આપણે એડ કરવું છે તે ચેનલને અહીં લોગિન કરવાની જરૂર નથી. ત્યારબાદ અહીં તમારે કસ્ટમાઇઝેશનના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું જ તમે તેના પર ક્લિક કરશો એટલે તમને પ્રોફાઇલના હોમ ટેબ એવા બે ઓપ્શન દેખાશે. તો આપણે અહીં હોમ ટેબ ઉપર ક્લિક કરવાનું છે. હવે હોમ ટેબ ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીં એડ સેક્શન લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે તમને અહીં ઘણા બધા ઓપ્શન દેખાશે, પણ છેલ્લેથી બીજા નંબર પર જોશો મિત્રો એટલે તમને ફ્યુચર ચેનલ લખેલું ઓપ્શન દેખાશે, તેના પર આપણે ક્લિક કરવાનું છે. હવે જેવું જ તમે તેના પર ક્લિક કરશો એટલે અહીં તમને એડ સેક્શન ટાઇટલ એવું લખેલું દેખાશે. હવે એક ચેનલની નીચે તમે બીજી ચેનલ તો એડ કરો છો, પણ તેનું તમે ટાઇટલ શું આપવા માંગો છો તે અહીં તમારે લખવાનું છે. તમે અહીં my second channel, future channel, અમારી બીજી ચેનલ, આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો તેવું પણ તમે લખીને તે ચેનલને એડ કરી શકો છો. તો અહીં હું સિમ્પલ એવું લખીને ટાઇટલ આપી દઉં છું કે અમારી બીજી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. ત્યારબાદ અહીં તમે નીચે તમે તમારી જે ચેનલ એડ કરવા માંગો છો તે ચેનલને તમે સર્ચ પણ કરી શકો છો અને જો તમારે સર્ચ ન કરવી તો આપણે જે પહેલાં લિંક કોપી કરી હતી તે લિંકને અહીં પેસ્ટ કરી દેવાની છે. હવે જેવી તમે તે લિંક પેસ્ટ કરશો ને એટલે નીચે તમારી તે ચેનલ આવી જશે જે તમે ચેનલ એડ કરવા માંગો છો તે. હવે જો તમે એક ચેનલની નીચે બીજી ચેનલ જે એડ કરવા માંગો છો જો તે જ ચેનલ હોય તો તમારે સિમ્પલ અહીં તે ચેનલ પર ટીક આપી દેવાનું છે. ત્યારબાદ અહીં નીચે જોશો એટલે ડનનું ઓપ્શન દેખાશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે તમારે સિમ્પલ અહીં પબ્લિશના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમે તમારા જે મેન ચેનલ ઉપર જે નીચે ચેનલ એડ કર્યું હશે તે ચેનલ એડ થઈ જશે. તો ચાલો આપણે આપણા YouTube ચેનલ ઉપર જઈ અને જોઈ લઈએ કે આપણું ચેનલ એડ થયું છે કે નથી થયું. તો આ મારું મેન ચેનલ છે Track Gujju Gyan, તેની નીચે મેં એક વધારાનું નવું ચેનલ એડ કર્યું છે. તો આપણે જોઈએ, જો અહીં તમે જોઈ શકો છો અમારી બીજી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, તેની નીચે મારું નવું ચેનલ એડ થઈ ગયું છે. તો મિત્રો, તમે પણ જો બે ચેનલ ચલાવો છો અને એક ચેનલ પર વધુ સબસ્ક્રાઈબર છે અને વધુ વ્યૂ આવે છે અને જો તમે નવું ચેનલ ક્રિએટ કર્યું છે તો તમે નવા ચેનલને તેની નીચે એડ કરી અને તેમાં પણ વ્યૂ લાવી શકો છો અને સબસ્ક્રાઈબર વધારી શકો છો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.